નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ટ્રેક્ટરવાળો ખેડૂતની અંદર અને હું છું તમારો ખેડૂત મિત્ર ડી પટેલ. તો ખેડૂત મિત્રો, આજે આપણે પરમ થેસર વિસનગરનું સાઈડ ટોકરી મોડલ અજમાના પાકની અંદર બતાવીશું એનું પરફોર્મન્સ. તો વિડીયો જોતા રહેજો અને જે ખેડૂત મિત્રો ચેનલ પર પહેલી વાર આવ્યો હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુવાળી ઘંટડી દબાવી દેજો. તો મિત્રો, અત્યારે જુઓ આપણું જોન ડિયર પચાસ ઓગણચાલીસ ડી પાવર પ્રો ટ્રેક્ટર છે એકતાલીસ એચપીમાં અને એની ઉપર ચાલે છે પરમ થેસર વિસનગરનું સાઈડ ટોકરી મોડલ, જે બે હજાર ચોવીસનું લેટેસ્ટ મોડલ છે. જે આપણે સાદી ફૂંકણીનો નવો અવતાર કહેવાય એ રીતનું લેટેસ્ટ બે હજાર ચોવીસનું મોડલ છે, જે અત્યારે આપણે અજમાની અંદર ચલાવી રહ્યા છીએ. તો અજમાની ક્વોલિટી સૌથી પહેલાં તો તમને બતાવીએ કે અહીંયા આ રીતનો અજમો પાકેલો છે, બરાબર? આ રીતનો અજમો પાકેલો છે મિત્રો. હવે આપણે ઓર જોઈએ કે આનો ઓર કેવો છે. સૌથી પહેલાં તો ઓર જોતા રહો અજમાની અંદર, પછી આપણે અજમાની ક્વોલિટી પણ બતાવીશું અને આ થ્રેસરની ખાસિયતો પણ બતાવીશું. તો મિત્રો, અહીંયા જુઓ, રતિલાલ અજમો ઓરાવી રહ્યા છે અને વિપુલભાઈ પણ અજમો ઓરાવે છે. આની અંદર ટોકરી મોડલની જેમ જ ટોકરી છે, પણ ટોકરી મોડલની અંદર પાછળ ટોકરી છે અને આ મોડલની અંદર સાઈડમાં ટોકરી છે. અને આ મોડલની વાત કરીએ તો આની જે કટર જાળી અને ચાયણા બધું જ ટોકરી મોડલનું સેમ જ લગાવેલું છે. આની જે ઉપર કટર છે, ડ્રમની કટર, એ ટોકરી મોડલની અંદર પણ લાગી જાય છે અને ચાયણા પણ ટોકરી મોડલના લાગી જાય છે. તો બંનેનું સેમ માપ સાઈઝ છે. તો ઓર જુઓ કઈ રીતનો ઓર લે છે. રતિલાલ, શું કહો હલર, શું કહે છે કો?
હા, બોલો. જોરદાર.
જોરદાર ને?
સોના જેવું. હા.
આપણે નવું લાવ્યા છીએ સાઈડ ટોકરી મોડલ, કેવું લાગ્યું કો?
હા, સારું સારું સારું, ના કરે અસલ.
ટોકરીના જેવું છે ને? હા, બસ સારા. તો મિત્રો, અહીંયા જુઓ સાઈડ ટોકરી મોડલ.
રાખો.
હા, રત્નો રાયકો. આની અંદર જુઓ, એકદમ રિટર્ન આવવાની કોઈ સમસ્યા નથી. પાથરા અંદર ઘાલીએ એટલે તરત જતા રહે છે, રિટર્ન આવતું નથી. સારો એવો ઓર લે છે. અને આની અંદર ઓર પણ વધઘટ કરવા માટેની સિસ્ટમ આપેલી છે. અહીંયા ઓર વધઘટ કરવો હોય તો પણ થઈ જાય અને એનો પટ્ટો ઓર બંધ કરવો હોય તો આ આ લીવરને આપણે નીચું કરી દઈએ તો ઓર બંધ પણ થઈ જાય છે. એ ખાસિયત છે બીજા થ્રેસર કરતાં.
હવે આપણે ટ્રેક્ટર આરપીએમ બતાવીએ તો ટ્રેક્ટર પાંચસો ચાલીસ ગિયરની અંદર ચાલે છે, લગભગ સાડા અગિયારસો આરપીએમ ઉપર ચાલે છે, તમે જોઈ શકો છો. અને પાંચસો ચાલીસ ચાલીસની અંદર ચાલે છે. બિલકુલ લોડ ફ્રી ટ્રેક્ટર છે. તમે એનું ફાયરિંગ સાંભળો ટ્રેક્ટરનું, એકદમ લોડ ફ્રી ટ્રેક્ટર ચાલે છે, જુઓ. હવે આપણે રિઝલ્ટ બતાવીએ અજમાનું. અહીંયા સૌથી પહેલાં તો અહીંયા એક ચુસ્કી ફેન આપેલો છે, જે અહીંયા જે પણ કોરું આવતું હોય એ બધું ઉઠાવી લે છે. એના નીચે જાળી છે, કદાચ દાણા આવતા હોય તો આપણે આને ઉપર કરીએ તો દાણા દાણા નીચે પડી જાય. લીલાની અંદર ચલાવવું હોય તો ચાલી જાય છે. અને અહીંયા દાણાનું એલિવેટર છે અને આ બાજુ બોધાનું એલિવેટર છે. અહીંયા બે ભૂંગળા આપેલા છે. આ જે ચુસ્કી ફેન છે એનું ભૂંગળું અહીંયા આ બાજુનું છે અને પેલી બાજુનું મેન ભૂંગળું છે. તો મિત્રો, હવે આપણે અજમાની ક્વોલિટી બતાવીએ, કેવો અજમો નીકળે છે. તો આ રીતની અજમાની ક્વોલિટી છે. અહીંયા બાચકા ભરવાનું કામ ચાલે છે. બાચકા અંદર અહીંયા ભરાવી દેવાના એટલે એલિવેટર થ્રુ આવી જાય. અહીંયા નીચે મોજેર પડે છે, મોજેરનો ઢગલો નીચે થાય છે અને અહીંયા ઉલટી કરવાની બારી આપેલી છે. તો આ રીતની સિસ્ટમ પરમ કંપનીના સાઈડ ટોકરી મોડલની છે. વધારે માહિતી માટે અહીંયા નંબર આપેલા છે, આ બંને નંબર પર ફોન કરીને તમે માહિતી લઈ શકો છો.
તો મિત્રો, વીડિયો કેવો લાગ્યો કોમેન્ટની અંદર જણાવજો અને આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલ ઉપર જોડાયેલા રહેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ.